નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. આજે તારીખ પંદર છ બે હજાર પચીસને દિવસે ધ્રાંગધ્રાના વોર્ડ નંબર ત્રણમાં શીતળામાં રોડ પર આવેલ મેલડીમાના મંદિર પાસે અ, રાજપર ગામના યુવા મંડળનું મેલડીમાનું આખ્યાન રમવા માટે મંડળ આવ્યું અને જેમાં આ વોર્ડ નંબર ત્રણના તમામ રહેવાસીઓ દ્વારા અ, ભવ્ય સામૈયું કરવામાં આવ્યું અને આજે રાત્રે આ મેલડીમાનું આખ્યાન રમવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. ત્યારે હું જયસિંહભાઈ પઢિયાર આપની સાથે છું અને આપને દોર દેખાડી રહ્યો છું કે આ આખ્યાનનું મંડળ આવી ગયું છે અને તેઓનું સામૈયું કરવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આગળના વધુ સમાચાર જાણવા માટે અમારી સાથે રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સીડી ન્યૂઝ ચેનલને ખાસ કરીને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપના સુધી આપણા શહેરના, આપણા જિલ્લાના, આપણા તાલુકાના દરેક સમાચાર વહેલા પહોંચે. આભાર.